રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી. ત્યારે આજે જ્યારે રામ ભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મજયંતિ હોય ત્યારે ઉપલેટામાં અલગ અલગ બડા બજરંગ હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાનજી, બાલાજી હનુમાન સહિતના મંદિરોમાં હનુમાન ભક્તોની ભીડ જામી હતી. તેમજ કુંડલા હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસા ધૂન દરેક મંદિરમાં ગુંજી ઉઠી હતી. ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સ્વામિનારાયણના મુખ્યમંત્રી સંચાલિત શ્રી કુંડલા હનુમાન તથા સતીમા ટ્રસ્ટ દ્વારા આજે હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા પંદર વર્ષથી દરેક ઉત્સવો સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે. ત્યારે આજે હનુમાન જયંતિ નિમિત્તે અલગ અલગ સાડા ચાર હજારથી પાંચ હજાર માણસનો ભક્તનો પ્રસાદ લેવામાં આવે છે. ત્યારે ઉપલેટાના કૃષ્ણ ઓઇલ મિલ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અનેક મંદિરમાં હનુમાન જયંતિની નિમિત્તે લોકો દર્શન કરવા મંદિરમાં ઉમટી પડ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
જય સિયારામ. ઉપલેટા શ્રી બડા બજરંગ રામ મંદિર, ઉપલેટા, જયેશ ત્રિવેદી. આ બડા બજરંગ રામ મંદિર ખૂબ જ સો વર્ષથી પ્રાચીન છે. આ રામ મંદિરમાં શિવજી, ગાયત્રીમાં, રાધે કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી અને ગણપતિ મહારાજ બિરાજે છે. અમારા બડા બજરંગ રામ મંદિર ઉપલેટાનું એક આસ્થાનું પ્રતીક છે અને અહીંયા મહાશિવરાત્રિ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, ગુરુ પૂર્ણિમા અનેક તહેવારો ઉજવવામાં આવે છે. આજે હનુમાનજીનો જન્મ જયંતિ હોવાથી આજે બલવાન અને શ્રી રામ ભક્ત હનુમાન જયંતિ જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાની ધર્મપ્રેમી જનતાએ પ્રસાદી લીધી અને હજારો ભક્તોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી અને આ બડા બજરંગ રામ મંદિર અનેકના દુઃખ દૂર કરે છે અને શનિવારે અહીંયા બડા બજરંગ રામ મંદિરમાં શ્રદ્ધાળુઓની મોટી ભીડ જામે છે અને હનુમાનજી મહારાજ દરેકના કષ્ટો કાપે છે. અને અમે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે આ બે હજાર ચોવીસનું વર્ષ સુખ શાંતિમય નીવડે અને લોકોને સુખાકારી આરોગ્ય થાય અને ખૂબ જ સારો વરસાદ થાય અને લોકો ધન ધાન્યથી સમૃદ્ધ થાય. એ જ અસ્તુ. જય સિયારામ.